હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, મહાદેવ હર. કેમ છો બધા મજામાં? તો આજે મારા કુલદેવી માતાના દર્શન કરી લીધા છે અને આજે જવાનું થયું છે પાછું. આપણે તમને એકવાર તો આગળના વિડીયોમાં તમે જોયું જ હશે, આપણે દાદાએ ગયા હતા. તો જીવુબેન પણ તૈયાર થઈ ગયા છે. હાય મહાદેવ કહી દે. અમારે નિશુબેન છે. તો આપણે આગળના વિડીયોમાં તમે જોયું જ છે કે દાદાએ આપણે જઈ આવ્યા છીએ અને પાછા આજે દાદાએ જવાનું થયું છે, કારણ કે હું વચ્ચે બીમાર પડી ગયો હતો એટલે મમ્મીએ એવું નક્કી કર્યું હતું કે ભાઈ મને સારું થઈ જાય, તમારા ભાઈને સારું થઈ જાય. તો મમ્મીએ એવી મન્નત માંગેલી છે દાદા પાસે કે તે દાદાને મને દર્શન કરાવશે અને દાદા આપણી ઉપર સદાયને માટે કૃપા વરસાવી રહે એવી દિલગીરી સાથે પ્રાર્થના કરું છું. અને આ વિડીયોમાં બિના રહેજો, આગળ તમને બતાવીશ કે દાદાના દર્શન કરાવીશ.
ચલો મિત્રો, તો અમે બધા નીકળી ગયા છીએ જવા માટે અને રિક્ષા બાજુ જાય છે, દાદા જાય છે અને મસ્ત મજા મજા આવે છે. આવું કંઈક લોકેશન છે. અત્યારે અમે આ હોટલ વર્ણિરાજ છે, આગળ આવે છે વર્ણિરાજ છે હોટલ વર્ણિરાજ. આટલામાં અમારે બહુ પ્રખ્યાતમાં પ્રખ્યાત હોટલ છે અને એકવાર ત્યાં જમવા જવાની વિઝિટ કરજો, બહુ મજા આવશે તમને લોકોને. અને અમારા નિશુબેન મારી બાજુમાં બેઠા છે અને આ આપણી ગોરાલ. મહાદેવ, જય માતાજી. બધા ફૂલ એન્જોય છે, બધા ફૂલ મોજમાં છે અને દાદા જવા માટે નીકળી ગયા છે. અને અમારો ટકો જો આગળ બેઠો છે, જો બેઠો, જો બેઠો દેખાય. ટકા મહાદેવ, ટકો મહાદેવ કરે છે, ટકો મહાદેવ કરે છે. અને દાદા જવા માટે નીકળી ગયા છે. હવે તમને સીધા દાદા જઈને જ મળી અને વિડીયોમાં બન્યા રહેજો. આજનો વિડીયો થોડોક મોટો થાય પણ બહુ મજા આવે એવો વિડીયો થાય. તો પ્લીઝ મિત્રો, જો મારી ચેનલમાં કોઈ નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એકવાર ચોક્કસ મારા ચેનલની વિઝિટ કરજો મિત્રો. ચાલો તો આગળ વિડીયોમાં મળીએ. મહાદેવ.
હેલો મિત્રો, તો આપણે દાદાને વધારવા માટે શ્રીફળ લઈ લીધું છે અને હવે આપણે રિક્ષા બાજુ જઈ રહ્યા છીએ. ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે, છાંટા આવે છે હજી તો. ખાયો કે આપણે પહોંચી જાય, નકર ફૂલા લઈ જાઉં. આવું કાંક છે. હવે અહીંયા દુકાનવાળા ભાઈને કીધું હતું, ભાઈ એમ કહે કે ઓલું છાલા ઉતરવાનું કંઈ છે નહીં, એટલા માટે હવે બધા માણસો આપણી તરફ જ જોઈ રહ્યા છે કે આ ભાઈ શું કરે છે ફોનમાં, એવું બધા આપણી તરફ જોઈ રહ્યા છે કે આ શું કરે છે.
શ્રીફળ લેવા બહુ અંદર જવું પડ્યું છે, ગામમાં જવું પડ્યું. અહીં ક્યાંય મેળવ્યું નહીં યાર. એટલામાં પહેલાં મળતું હતું, હું અષાઢી બીજ આવું ત્યારે અહીંથી જ લેતો હતો, પણ હવે દુકાન બંધ થઈ ગઈ, શું હોય કોને ખબર, મેળવ્યું નહીં. એટલે પછી અહીંથી લીધું, છેક ગામમાં ગયો તો અંદર લેવા માટે. અને આ આપણી રિક્ષા છે, આપણે રિક્ષા પહોંચી ગયા છીએ. આ શ્રીફળ, હાલો શ્રીફળ આવી ગયો, હવે કાંઈ લેવાનું છે? હેલો મિત્રો, કેમ છો? તો તમને જેવી રીતે કીધું હતું દાદાના દર્શન કરવા જાય છે, તો આપણા દાદા છે, આપણા દાદાના દર્શન કરી લીધા, શ્રીફળ વધારી લીધું અને દાદાના આશીર્વાદ લઈ લીધા. તો તમે પણ બધા દર્શન કરીને આશીર્વાદ લઈ લો દાદાના. અને દાદા બધા ઉપર સદાયને માટે ચડતી કળા રાખે એવા દાદા પાસે પ્રાર્થના કરું છું. અને આવી રીતનું છે અહીંનું. અને આ અમારા દાદાની દેરી છે, અમારા પપ્પા છે, શ્રીફળ વધારે છે. તો આવી રીતનું કંઈક છે. તો ચાલો હવે આપણે માતાજીના પણ દર્શન કરવા જવાનું છે, કારણ કે થોડુંક મોડું થાય છે, માટે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ પણ તમને હું વાત કરીશ અને માતાજીના દર્શન જો બની શકશે તો કરાવીશ. તો ચાલો આપણે આગળ મળી આવે.
અરે આ નળ આખી હોય આ ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો બસ જો ચોટીલા પહોંચી ગયો છું અને માતાજીના દર્શન કરવા માટે ડુંગરો ચડવા માંડ્યો છું. ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. પણ અહીંયા આ લોકોનું ટ્રસ્ટવાળાઓનું બહુ કામ સારું છે કે ઉપર પતરા છે, એટલે તમે પલળો નહીં, તડકો ન લાગે એવી બધી રીતની સુવિધા થઈ જાય એમ છે. એટલે પલળશું તો નહીં આપણે. આવી રીતે કાંઈક છે. ઓલા લોકો આગળ હેલે જાય છે, નહીં દેખાય એમ તમને. ચાલો તો હવે આગળ જઈને. તો મિત્રો ચોટીલા અડધો ડુંગર ચડી ગયા છીએ અને અમારે યારે નિશુબેન આવ્યા છે, ગોરલ પણ આવી છે અને હંસા માસી પણ આવ્યા છે. હંસા માસી ના પડતા હતા, એ કે મારે નથી ચડવું પગથિયા. મેં કીધું એમ ના હાલે, હા એ લગીને આવ્યા છે તો માતાજીના દર્શન તૈયાર કરવા જ પડે ને. હા એ પાણી આવ્યું, કારણ કે આ વરસાદ ધીમે ધીમે આવે છે ને એના હિસાબે પતરામાંથી પાણી જે ટપકે એ નીચે આવ્યું બધું. એટલે હવે ઊભા થઈ ગયા, વળી પાછા ધીમે ધીમે મીંડાથી ચડવા. જો જોઈ શકો તમે આવી રીતે કાંઈક પાણી પડે છે. બધા યાત્રાળુઓ મારી સામું જોવે છે કે આ ભાઈ શું કરે છે.
હોત ને.
આપણે નિરાંતે ચડો, કાંઈ ઉતાવળ નથી. આવી રીતે કાંઈક ચડવાની મજા પણ આવે છે અને થોડોક થાક પણ લાગે છે, કારણ કે આ માવો ખાય ને યાર બહુ નુકસાન કરે છે.
આ કોઈ હો રૂડો રમતો રમતો.
ચાલો તો ઉપર હવે ડુંગર ઉપર મળીએ. ચાલો જય. તો મિત્રો અમે ડુંગરો ચડી રહ્યા છીએ અને આવા માહોલમાં પણ યાર પરસેવો પડે છે, તમે જોઈ શકો, કારણ કે આ પગથિયા જેટલા અહીંથી કરાળ આવ્યો છે ને આગળથી થોડે એની વાત જવા દઈએ યાર, માન માન ચડી શકાય. અને આ તો થાકતી જ નથી કોઈ વાતે, હાયલા જ રાખે હાયલા જ રાખે છે. માસી બિચારા થાકી ગયા કે હવે કેટલું કાબુ છે, બસ તો આવી ગયું, સામું દેખાય એ જ મંદિર છે. અને આ કાંઈક ચોટીલાનો લુક છે, તમે જોઈ શકો, બરોબર નથી દેખાતું, જોઈ આ તમે જોઈ શકો છો ચોટીલાનો લુક છે, આવો કાંઈક લુક છે. અને આ લોકો ચડવા માંડ્યા છે ધીમે ધીમે, આપણે પણ ચડવાનું જ છે, ધીમે ધીમે ચડવા માંડી, કારણ કે હવે તો આવી ગયું, આ સામું દેખાય ચોટીલા માતાજીનું મંદિર છે. તો ચાલો હવે સીધા ત્યાં જઈને જ મળીએ. તો મિત્રો ચોટીલાનો ડુંગર અમે ચડી ગયા છીએ, હા આવી ગયા છે, ચોટીલાનો ડુંગર ચડી ગયા છે. અને હવે અમે અંદર એન્ટર થાય છે. જો અંદર શૂટિંગ ઉતારવા દે તો ઉતારીશ, નહીં ઉતારવા દે I am very very sorry. તો તમને અહીંથી દર્શન કરાવી દઉં. જો તમે કરી શકો દર્શન મિત્રો, માતાજીના દર્શન. અહીંથી થોડુંક ઝૂમ કરું છું એટલે થોડુંક રિઝલ્ટ વીક આવશે. આવી રીતે દર્શન થાય માતાજીના તમને. ચાલો તો આવી રીતે કાંઈક માતાજીનું લોક છે, આવી રીતે દર્શન થઈ શકશે તમને. તો હવે આપણે આગળ જવો, આગળ શૂટિંગ ઉતારવાની મનાઈ છે. ત્યાં એક ભાઈએ એવું કહ્યું કે શૂટિંગ ઉતારવાની મનાઈ છે, પણ શૂટિંગ ઉતરતું હતું તો મેં પણ થોડુંક ઉતારી લીધું અને વિડીયોમાં તમને જોવા પણ મળશે. અને અહીંયા આપણે પાછળની સાઈડ આવી ગયા છીએ. અહીંયા મેલડી માતાજીનું મંદિર છે, તો મેલડી માતાજીના પણ આપણે દર્શન કરી લઈએ. જય મેલડી માં. તો મેલડી માના દર્શન પણ થઈ ગયા. અને અલે નિશો પકડજો બેટા, હું ને નિશુ બે હારે છીએ અહીંયા, અને ગોરલ ને માસી બે પાછળ આવેલા આવે છે. અને બસ આવી જ રીતે કાંઈક અમે અહીંયા એન્જોય કરી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો આપણે કાળભૈરવ દાદા પણ આવી ગયા છે, તો કાળભૈરવ દાદાના પણ દર્શન કરીએ. તમે પણ કરી લો મિત્રો કાળભૈરવ દાદાના દર્શન. જય કાળભૈરવ દાદા. હવે અત્યારે તો આમાં એવું થઈ ગયું છે કે અહીંયા પહેલાં તો એવું હતું કે અહીંયા માણસો માવો ને બિસ્કોલ ને સિગરેટ ને એવું બધું ચડાવતા કાળભૈરવ દાદાને, પણ હવે એ બધું બંધ થઈ ગયું છે. અત્યારે એટલી ચોખ્ખાઈ થઈ ગઈ છે કે હાવ મંદિર એકદમ ક્લીન હોય છે, તમે જોઈ શકો છો.
આ છે યજ્ઞકુંડ છે અને માતાજીનો સિંહ અહીંયા આવી અને માતાજીના સિંહના દર્શન ન કરાવવું એ તો કેવી રીતે બની શકે? તો માતાજીના સિંહના દર્શન તમને કરાવી દઉં. આ છે માતાજીનો સિંહ અને માતાજીના સિંહના પણ તમને દર્શન કરાવી દીધા. અને આપણે ચંદન થોડુંક તિલક કરી લઈએ માતાજીના. એની લોકવાયકા એવી છે મિત્રો કે રાત્રે આ જગ્યા ઉપર કોઈ આ રહી નથી શકતું અને જો કોઈ આ જગ્યા ઉપર આવે રાત્રે તો આ સિંહ જે મેં તમને આગળ બતાવ્યો એ સિંહ ખાતો થઈ જાય છે એવી લોકવાયકા છે. આપનો તો ખ્યાલ નથી અહીંની કાંઈ, પણ ઘણા લોકો એવી વાતો કરતા હોય છે કે અહીંયા માતાજીનું સિંહ રાતે આ ડુંગરનું પરિસરનું જે આ આખો ડુંગર છે એમનું રક્ષણ કરતો હોય છે અને માતાજીનું સેવક છે એવી પણ લોકવાયકા છે. અને હવે આપણે થોડાક આગળ જઈએ અને આગળ ગોરલ સાથે લઈએ અને પછી થોડુંક શૂટ કરીએ. ચાલો આગળ વીડિયો. મિત્રો આપણે ચોટીલા ડુંગર ઉપર પહોંચી ગયા છીએ, માતાજીના દર્શન કરી લીધા છે અને હું, ગોરલ અને મારી નિશુ અને અમારા માસી વિયાવો માસી આની કોર અમે બધા અહીંયા જો આ મા પાછળ લખેલું છે, તમને ખ્યાલ જ આવી ગયો છે કે અમે ચોટીલાના ડુંગર ઉપર છીએ એમ. તો અમે બધા અહીંયા માતાજીના ડુંગર ઉપર થોડુંક શૂટ કર્યું, કારણ કે જેથી કરીને તમને પણ માતાજીના દર્શન થાય, તમને પણ માતાજીના દર્શનનો લાભ મળે એ માટે મનાઈ હતી હોવા છતાં પણ અમે થોડુંક શૂટ કર્યું છે. જોકે આવું ન કરવું જોઈએ આપણે, પણ કર્યું છે તે બદલ સોરી, ટ્રસ્ટીઓનો આપણે માફી માગીએ છીએ. અને હવે અમે પાછા આની કોર પરિસરમાં આવી ગયા છીએ અને થોડોક પોરો પણ ખાશું અમે, કારણ કે માસી થોડા ખાસા થાકી ગયા છે એટલે માસી માટે થોડોક પોરો ખાશું. અને બધું આ આવી રીતનું છે કે જ્યાં યાત્રાળુઓ બધા આવે છે અને થાકીને પછી અહીંયા પોરો ખાતા હોય છે બધા. અને મસ્ત મજાના બે કબૂતર છે, તમને બતાવું મિત્રો, જોઈ શકો છો તમે. તો ઉપર એવો મસ્ત બેઠા છે બે, ક્યાં ગયા? ચોરી જો અહીંયા છે, ચોરીએ દેખાય, જો એક ઉડી ગયું, ઓલી કોર વયું ગયું. બે કબૂતર એવા મસ્ત બેઠા હતા, પણ શૂટ કરવા ગયો તો એ ઉડી ગયા. અને શેરખાન જો અહીંયા સૂતો છે, એને કોઈ બતાવી ન શકે, એ અહીંયા સૂતો હોય છે નિરાતથી. હું લગભગ જ્યારે આવું ત્યારે અહીંયા સૂતો જ હોય છે. અને આ છે કાંઈક ડુંગરનો લુક જો આવી રીતનો કાંઈક જાળીને એવું બધું હોય છે. બસ જો તો હવે મિત્રો બસ આ વિડીયો આગળ તમે બિના રહેજો વિડીયોમાં. ચાલો જય માતાજી, જય ચામુંડામાં. તો મિત્રો આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ અને હું મારા માટે દાબેલી લઈને જાઉં છું. અને આ લોકો બધા પાણીપુરીની પાર્ટી કરે છે. બાપુ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
બાપુને રાહુડા આવી ગયા. મહાદેવ. બધા પાણીપુરી ખાય છે. કેવું બેન? હા હા, પાણીપુરી બ બાટી બોલાવો. આની ખોર અમારા લાભમાંની ભેળમાં બ બહાટી બોલાવે છે. એને બધાને ભેળમાં મજા આવી કે અમારે પાણીપુરી નથી ખાવી. બધા અલગ અલગ આઈટમ જેને જેમ જેમ ભાવતું હતું એમ બધા અલગ અલગ લીધું. તો ચલો હવે નાસ્તો કરી લઈએ, પછી આગળ મળી જાય તમને.